ડિમ્પલ બનાવે છે હળદરવાળી રોટલી. જમવામાં શું છે? દાળ ઢોકળી. આવું આવું ઘણું બનાવ્યું. પટ્ટાનું શાક બનાવ્યું છે. વાગ્યા છે બાર અને મમ્મી કપડાં વાળે છે, પણ ટીવી જોવે છે. રોજ એના કોમ નહીં મમ્મી? હમ રોજ એના કોમ આવે. આફ્ટરનૂન વીરુ, ગુડ આફ્ટરનૂન. જો આ વીરુ અમારે તો દસ દિવસથી મોબાઈલ લેતો નહીં. વીરુ વાહ વાહ, વીરુ વાહ, શું પ્રતિજ્ઞા લીધી છે વીરુ એ જુઓ, ખાલી દસ દિવસ મોબાઈલ જ નહીં લેવાનો. વાહ ભાઈ વાહ. ઓરે છે કેવો હારો ને રોટલી હારી થાય ને ઓરે છે. હમ નવો વર્ષ આવી ગયો છે શાકનો.
જો મોબાઈલમાં મૂકી દે. જય માતાજી મિત્રો. એટલી બધી ગરમી છે ને આજે, જુઓ પક્ષીઓ પણ એમના સોયલો વધે છે. જ્યાં જુઓ સોયલામાં જ પક્ષીઓ રહે. એટલી બધી ગરમી છે એના કારણે પક્ષીઓ જો બધા ચીકુડી ઉપર આવી ગયા છે. અમુક અમુક અવાજ કરીએ તો ઉડી જાય. નો સમય થઈ ગયો છે. વીરુ, આરવ, આરતી અને આરાધ્યાની જમવા બેસી ગયા છે.
જો જો મમ્મી, આ ભાગમાં આ ભાગમાં આ ભાગમાં ચાલે ફોટા પાડી બહાર જઈને.
વીરુ, ભૂખ લાગી બેટા? સવા બાર વાગ્યા છે અને જમવા બેસી ગયા છીએ.
હા.
હવે આરાધ્યા જુઓ, આરાધ્યા એની નવી જગ્યા બનાવી. હમ મમ્મી જમવા નહીં? જમી લે મિત્રો. અને પ્રયાગભાઈ ઓફિસે છે, આવે જ છે. અને પાપડ પણ છે સાથે, દાળ, ભાત, ઢોકળી ભાત અને છાશ, રોટલી.
હા, તે ઠંડુ પડે નહીં.
જો અમારા આધ્યા વાસણ મૂકે છે, જુઓ બધા. એને મમ્મી આપે અને એને બધું ગોઠવી કાઢે. હવે તને ખબર જ કયા વાસણ ક્યાં હોય? ડબ્બો ક્યાં આવશે? ક્યાં હતા ડબ્બો ક્યાં મૂકવાનો? હમ શું વાત છે? હા, બધી ખબર કઈ વસ્તુ ચોપડી. આ હા, જોઈ લો. જો અમારી દીકરી આરાધ્યાને બધી જ ખબર છે કઈ વસ્તુ ક્યાં મૂકવાની. યાદ એ આવે બરોબર. જીઓની દવા પાડે, જીઓની.
નહીં, આ ગોઠવી.
હમ ગાર્ડનમાં ગોઠિયું થઈ ગયું, એની દવા જુઓ મિત્રો, પપ્પા બનાવે છે.
મિક્સ કરીને દે,
બે ટબ બનાવે એટલે બે પંપ ભરાય,
વધારે પડશે.
નાખી દેવાની બધા. બે પંપ જ બનાવો, આમ તો ચાર પંપ બને.
વાગ્યા છે સાડા પાંચ મિત્રો, સાંજના સાડા પાંચ અને બનાવે છે દવા. બધા ઉપર મારા દવા ઘાસ ઉપર જ નહીં.
ના, આ ગોઠિયા ઉપર મારવાની.
લે આ ઉડી જાય પવનનું. અવળા જો તમે હોમું, તમારા પગમાં બધું ચોટા. બસ સીધી હેડ રહી ના જાય એને, હુકાઈ જાય બારે પછી આ બધું હુકાઈ જાય ને, પાણી નહીં પાવાનું ને. દવા છંટાઈ જાય પછી બે દિવસ, એક દિવસ પછી પાણી પાવાનું. એક ત્રણ દિવસમાં બધું સુકાઈ જાય ગોઠિયું.
ત્રણ દિવસ સુધી પાણી મૂકવાનું.
પેલી બાજુ વધારે થઈ ગયું, ગાડીની એ બાજુ.
મિત્રો, પ્રયાગભાઈ ડિમ્પલ તરબૂચ ખાય છે અને વાગ્યા છે છ. જુઓ, બચ્ચા પાર્ટી દેખાતી નથી. દવા છંટાઈ છે બા કમ્પ્લીટ? પપ્પાએ દવા છોટી કાઢી છે ગાર્ડનમાં. ચીઓ અને શું કહેવાય પેલું બા? ચીઓ અને બીજું ગોઠિયું. ચીઓ અને ગોઠિયાની દવા છંટાઈ ગઈ છે. વાગ્યા છે પોણા સાત અને મમ્મી લસણ ફોલે છે. જો હા, માસી જોવા શું કરે? માસી હે તો જઈ મજા હા માસી? શું ચાલે? હા હા. અને આ આદુ આવું બનાવ્યું, આદુ આવું બનાવ્યું, ખીચડી જેવું ઉપમા બેટા
એ એ પીનું ફૂલ ખોટું.
બનાવ્યો ને મસ્ત ઉપમા, જોઈ લો.
ઓકે, જલ્દી જલ્દી.
આમાં પપ્પા, ભાઈ પપ્પા,
ઓ યા.
હા,
પેલા ઢોકળા
સરસ મજાના ઉપમા બનાવે છે.
ખાવાનું ચાલુ કરી.
વાહ, લજીજ.
આવું કામ કરે.
કેવા બને આરતી?
આધુ મસ્ત આધુ.
આનું ચેક કરજે તું
હું આપણને નહીં ભાવતો.
ઉપમા. ચમ બેટા?